ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. શહેરથી લઈને ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. વેરાવળમાં પણ ગાજવીજ સાથે મેઘો મુશળધાર વરસ્યો. 2 દિવસથી અવિરત વરસાદ પડતા ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. રસ્તા, ખેતરો, શેરીઓ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રસ્તા પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ સતત વરસાદને પગલે ચેકડેમ ઓવરફ્લો થયા છે. સ્થાનિક નદીઓ ગાંડીતુર બની છે. દેવકા નદીમાં સતત પાણીની આવક થતાં ઘોડાપૂર આવ્યું છે. નદીના પાણી વેરાવળ શહેરમાં ઘૂસી જતા વોર્ડ નંબર 1, ભાલકા રોડ, ટાગોરનગર સહિતના વિસ્તારો જળબંબાકાર થયા છે. ઘરમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો તંત્ર દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા ન કરાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે.
છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદને કારણે 16 ઇંચથી ઉપર વરસાદ પડ્યો છે. અમારા વિસ્તારમાં ફૂલ પાણી આવી ગયું છે દેવકા નદીનું, અને અત્યારે ટોટલ ઘરોમાં પાણી ગરી ગયું છે, તમે જોઈ શકો છો. અને સરકાર દ્વારા અને તંત્ર દ્વારા કોઈ પણ જાતની સહાય કે પાણીનો નિકાલની કોઈ વ્યવસ્થા થઈ શકી નથી. અહીંયા
કેટલા દિવસથી આ પાણી તમારા ઘરમાં છે?
છેલ્લા 2 દિવસથી પાણી ઘરમાં છે. અહીંયા કોઈ સરકારના માણસો આવ્યા નથી. નગરપાલિકાના વોર્ડના માણસો ખાલી આવી જોઈને વયા ગયા છે, પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
આપણે દેવકાનું નદીનું પાણી અહીંયા ઘરમાં ઘૂસી ગયેલું છે. 24 કલાકથી ફૂલ વરસાદના કારણે અહીંયા દેવકાનું પાણી ઘૂસી ગયેલું છે, તો પણ અહીં કોઈ તંત્ર કોઈ આવી ગયેલું નથી. અહીંયા તંત્ર જો એવું કંઈ જોઈને અમારે થોડું સર્વે કરે તો ખ્યાલ પડે કે વરસાદમાં કેટલું બધાના ઘરમાં નુકસાન થયેલું છે. એ જરા જોઈને તંત્ર સાથે અપીલ કરું છું.
ગીર પંથકમાં પડેલા ભારે વરસાદના પગલે નદીમાં ઘોડાપૂર આવતા ધસમસતા પાણીના પ્રવાહ સાથે દેવકા નદી બે કાંઠે વહેવા લાગી. દેવકા નદીના પાણી વેરાવળના ડાભોર રોડ ઉપર ફરી વળતા અનેક સોસાયટીઓ જળબંબાકાર થઈ ગઈ. સોસાયટીઓમાં નદીના પાણી ઘૂસી જતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ગીર સોમનાથના ડારી ગામે પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદને કારણે ગામની શેરીઓમાં પૂર જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ગામના રસ્તા પરથી જાણે નદી ધસમસતી વહેતી હોય તેવું લાગી રહ્યું હતું. ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજા સતત 2 દિવસથી વરસી રહ્યા છે, જેને કારણે સોમનાથ હાઈવે પર પાણી ભરાઈ ગયા. ભારે વરસાદને કારણે ફોરટ્રેક હાઈવે જળમગ્ન થઈ ગયો. હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો.
ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદને કારણે મોટાભાગના જળાશયો છલકાયા છે. જિલ્લાની જીવાદોરી સમાન હિરણ 2 ડેમ ઓવરફ્લો થતા ડેમના સાતે દરવાજા ખોલવામાં આવ્યા. ડેમમાં ગીર જંગલ અને ઉપરવાસમાંથી સતત પાણીની આવક થઈ રહી છે, જેને કારણે કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. તો ગીરના જંગલમાં ભારે વરસાદ થતાં શિંગોડા ડેમ પણ ઓવરફ્લો થયો છે. ડેમના દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને કોડીનાર શહેર અને નદી કાંઠાના 17 ગામને એલર્ટ કરાયા છે. ગીર સોમનાથમાં વરસાદી માહોલને કારણે જમજીર ધોધ વહેતો થયો છે. વરસાદ બાદ જમજીર ધોધની સુંદરતા સોળે કળાએ ખીલી ઉઠી છે. ધોધ સુધી પહોંચવાના રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ થયા છે. Rohit Barad, VTV news, Gir Somnath.